નમસ્કાર મિત્રો, અમારી આ ચેનલમાં તમારું સ્વાગત છે. રાખડી બાંધવાનો શ્રેષ્ઠ સમય સામાન્ય રીતે અપરાહ્ન દરમિયાન હોય છે, જે હિન્દુ દિવસના વિભાગ અનુસાર બપોરનો સમય હોય છે અથવા પ્રદોષીનો સમય હોય છે. કોઈ પણ શુભ કાર્ય માટે અશુભ માનવામાં આવે છે, તેથી ભદ્રાનો સમય ટાળવો જરૂરી છે. આવી સ્થિતિમાં ભદ્રા સમય કેટલો સમય રહેશે, ચાલો તમને આ વિડીયોમાં જણાવીએ. રક્ષાબંધન બે હજાર ચોવીસમાં ભદ્રાનો સમય ધાર્મિક શાસ્ત્રો અનુસાર ભદ્રાના સમયમાં શુભ કાર્ય ન કરવું જોઈએ. આ વર્ષ ભદ્રાના છાયા ઓગણીસ ઓગસ્ટના રોજ સવારે પાંચને ત્રેપન વાગે ભદ્રાકાશ શરૂ થશે, જે બપોરે એકને બત્રીસ સુધી ચાલશે. ત્યારે રક્ષાબંધન પર પંચક રક્ષાબંધનના દિવસે સાંજે પંચકની પણ ઉજવણી કરવામાં આવશે. પંચક ઓગણીસમી ઓગસ્ટ સાંજે સાત વાગ્યામાં બીજા દિવસે સવારે પાંચને ત્રેપન વાગ્યા સુધી છે. ત્યારે રક્ષાબંધન પર રાખડી બાંધવાનો સમય ઓગણીસમી ઓગસ્ટ રક્ષાબંધનના દિવસે રાખડી બાંધવાનો શુભ સમય બપોરે એકને ત્રીસથી નવ આઠ સુધીનો છે. ત્યારે રક્ષાબંધનના તહેવારો દિવસે બહેનોને તેમના ભાઈઓને રાખડી બાંધવા માટે સાત કલાક આડત્રીસ મિનિટ સમય મળશે. ત્યારે મિત્રો, પ્રાચીન હિન્દુ ગ્રંથો અને મહાકાવ્યોમાં રક્ષાબંધનનો ઉલ્લેખ છે. જ્યારે મહાભારતમાં પાંડવોની પત્ની ભગવાન કૃષ્ણ અને દ્રૌપદી સાથે એક લોકપ્રિય દંતકથા જોડાયેલી છે. જી હા મિત્રો, હાલ માટે આટલું. મળીશું નવા અપડેટ સાથે. જો વિડીયો તમને પસંદ આવે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. ધન્યવાદ.